એ તૈયાર થઈ જા, આપણે જવાનું છે.
ક્યાંક જવાનું હોય ને તો થોડીક વાર પહેલા કહેવાય. આ તો આવીને સીધા તૈયાર થઈ જા. ક્યાંથી આવું? હજી મારે વાસણ પડ્યા છે, કચરા પોતા કર્યા છે, કપડાં હકલવાના બાકી છે અને ઘરનું બીજું બધું કામે પડ્યું છે. આ તો આવીને સીધા તૈયાર થઈ જા. હું અહીં નવરી છું? તે આ બધા મને કી રાજાના મહેલમાં તમે લઈ જવાના છો તે તૈયાર થઈ જા.
હવે તાર મમ્મીને ઘરે જવાનું હતું. હા તે હારું હોય ને, હવે ફોન કરીને ના પડતો હતો. હમણાં એનો ફોન આવ્યો હતો ને તે.
હા તે બે મિનિટ ઉભા રહ્યો, હમણાં તૈયાર થઈને જ આવું છું.
હા તો વાસણ કોણ કરશે?
વાસણ છે ને કામવાળા બેન ઉટકી ગયા છે.
ના તો ઓલા કચરા પોતા કોણ કરશે તો?
ને કચરા પોતામાં કચરા નીકળી ગયા છે, પોતા આવીને કરી નાખીશ.
એટલે કપડાની ઘડી બાકી હતી એ કોણ મારશે?
ને કપડાં ઘડી સાંજે વાળી લઈશ.
હા તો સારું, એક કપ ચા બનાવી દે પછી જાય હો.
મારા મમ્મીને ફોન કરીને કહી દીધું, આપણે ત્યાં પહોંચશું ને ત્યાં ચા બની જાય, ત્યાં જઈને પી લેજો. હાલો છાનું મને. હાલો. હે?
શું થયું?
અરે હા.
અરે પણ શું થયું?
હે? અરે
અરે પણ કેતો ખરી, શું થયું?
અરે હે બાપરે હે અરે અરે એવું હતું. ઓય બાપા. હા ત્યાર.
<laughs> No, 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 no. <laughs>
હવે તમને હું એક વાર્તા કહું.
હા કે ને.
એકવાર છે ને એક સુખી પતિ હતો.
ક્યારે?
અરે એકવાર એક સુખી,
પણ ક્યારે હતો અને ક્યાં હતો?
પણ મને બોલવા તો દ્યો આખું. એકવાર એક સુખી પતિ હતો.
પણ ક્યારે હતો, ક્યાં હતો, કઈ સાલમાં હતો, ક્યાં ઈસવીસનમાં હતો, કઈ સબૂત છે તારી પાસે? ક્યાં હતો સુખી પતિ? સુખી પતિ કોઈ દી હોય જ નહીં. ક્યાં હતો મને ઈ ખાલી કે, એના કઈ પુરાવા છે તારી પાસે સુખી પતિના? તો કે.
પણ એક વાત તો સાંભળો, એકવાર એક સુખી પતિ હતો.
અરે પતિ કોઈ દી સુખી હોય જ નહીં. તું કે મને ક્યાં હતો ને ક્યારે હતો, મારે પુરાવા દે હાલ. ખોટે ખોટી હવે વાર્તામાં આવે, હું વાર્તા કરે ખોટી એવી વાર્તા. જ્યાં હાલ આમ ક્યાંય સુખી પતિ ના હોય. સુખી પતિ હતો, કોઈ દી હોય સુખી પતિ?
હસ.
હું બજારમાં ગઈ હતી, ફ્રૂટ લઈ આવી?
નહીં,
કેમ?
પણ આખી માર્કેટ રખડી, પણ તમે કહેતા હતા ને ધીરજ જ ના મળ્યો મને.
કયો વાળી ધીરજ?
તમે નહોતા કહેતા કે ધીરજ ના ફળ મીઠા હોય? તો એ ધીરજ જ ના મળ્યો મને, એના ફળ મીઠા હોય ને.